સરસ મજાનું ફૂલ બનાવો બધાય. અદબ. ચાલો, તમે બધા અત્યારે અહીંયા આંગણવાડી આવો છો ને? નાના છો ને તમે બધાય? તો તમે બધા મોટા થાશો પછી તમારે મોટું થઈને શું બનવું એ તમારે મને કહેવાનું છે, હો. નમન, તારે શું બનવું? ટીચર. પૂનમ, તારે શું બનવું? પોલીસ. કીર્તિબેન, તમારે શું બનવું? ચાલો, દિલીપ, તારે શું બનવું મોટું થઈને? ડોક્ટર. ધનીશભાઈ, તમારે? પોલીસ બનવું. સરસ. દેવરાજ, તારે શું બનવું? પોલીસ. લે હા. અંશ, તારે? ડોક્ટર. દેવાંશીબેન, તમારે શું બનવું? ટીચર. નિશિતાબેન, તમારે? ટીચર. લે વાહ. બંસી, તારે? આર્મીમાં જવું. મિનલબેન? ટીચર બનવું. વાહ. ચાલ, તારે શું બનવું? ડોક્ટર. પરિધિબેન, તમારે? આર્મીમાં જવું. વાહ. તારે શું બનવું હેતલ? પોલીસ બનવું. અરે વાહ, વેરી ગુડ.